થરાદમાં એક દિવસ પહેલા પોલીસ પરિવાર દ્વારા જિગ્નેશ મેવાણીનો વિરોધ કરવામાં આવી રહ્યો હતો. હવે થરાદમાં જ જિગ્નેશ મેવાણીના સમર્થનમાં એક મોટી રેલી નીકળી છે અને હવે આ તમામ લોકો પહોંચ્યા છે કલેક્ટર કચેરીએ. ત્યાં પહોંચી અને લોકોએ શું કહ્યું એ વાતની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Jignesh Mevani દ્વારા થરાદ પોલીસ સ્ટેશનમાં એક નિવેદન આપવામાં આવ્યું. પોલીસની હું જો પાછળ પડી ગયો તો છોતરા કાઢી નાખીશ, પોલીસના પટ્ટા ઉતારવા દેવામાં આવશે. આ તમામ બાબતને લઈ અને અનેક ચર્ચાઓ થઈ, પરંતુ ક્યાંક ને ક્યાંક દારૂ અને ડ્રગ્સ મળે છે એ વાતને લઈને ચર્ચાઓ નથી થઈ રહી. આ તમામ બાબતને લઈ અને હવે થરાદમાં આક્રોશ નીકળ્યો છે અને થરાદના લોકો કલેક્ટર કચેરીએ પહોંચ્યા છે. કલેક્ટર કચેરીએ પહોંચી અને આવેદનપત્ર આપ્યું છે અને જિગ્નેશ મેવાણીના સમર્થનમાં શું કહેવામાં આવ્યું એ પણ સાંભળી લઈએ.
બોલો ભારત માતા કી જય. સાહેબ આંબેડકર. આજે આ બંધારણ દિવસના દિવસે સમગ્ર થરાદ, વાવ અને બનાસકાંઠા જિલ્લાના સૌ કોંગ્રેસના આગેવાનો, સમગ્ર દલિત સમાજ આજે આવેદનપત્ર કલેક્ટર સાહેબને સર્વ સમાજ અને કોંગ્રેસ પાર્ટીના તમામ કાર્યકરો સરકારને આજે આવેદનપત્ર આપે છે કે જ્યારે વાવને થરાદ જિલ્લો નવો બનાવ્યો એ ટાઈમે અમને બધાને ગૌરવ હતું કે આ જિલ્લાનો વિકાસ થશે અને નાનો જિલ્લો હોવાથી દરેક સમાજોને ન્યાય મળશે. પણ એના બદલે વાવ અને થરાદ જિલ્લો થતાની સાથે જ વિકાસના જિલ્લાને બદલે આજે ડ્રગ્સનો જિલ્લો બન્યો છે. આજે એમડીનો જિલ્લો બન્યો છે, દારૂનો જિલ્લો બન્યો છે. અહીંયા આપણી ચેકપોસ્ટો આવતી હોવાથી રાજસ્થાનના છેવાડે આપણો જિલ્લો હોવાના કારણે સમગ્ર ગુજરાતની અંદર તમામ જિલ્લાઓની અંદર સમગ્ર ગુજરાતમાં દારૂ અને તમામ પ્રકારના કેફી પદાર્થો એ અહીંયા આ બોર્ડરથી પસાર થઈને સમગ્ર ગુજરાતમાં થાય છે. ત્યારે આ જિલ્લાના પોલીસ વડા, આ જિલ્લાના પોલીસના તમામ અધિકારીઓને સમગ્ર અમે તમામ આજે જે આવેદનપત્ર આપીએ છીએ કે અમે તમારી પાસે અપેક્ષા રાખીએ છીએ, વિનંતી કરીએ છીએ કે તમારું કામ કાયદો અને વ્યવસ્થા જાળવવાનું છે, આ ડ્રગ્સ એવી બચવામાંથી યુવાનોને બચાવવાનું છે અને ગાજવાને બદલે ગાજો છો. એટલે પોલીસને તમારે શું કરવાનું છે, તમારી જવાબદારીમાં શું છે એ કરવાને બદલે જ્યારે પબ્લિકના લોકો, જ્યારે પબ્લિકનો અવાજ ત્યાં બાબા સાહેબ આંબેડકરે જે બંધારણ આપ્યું છે અને બંધારણમાં વાણી સ્વતંત્રતાના અધિકારો આપેલા છે, દરેક વ્યક્તિ પોતાનો અવાજ એ સરકાર સુધી પહોંચાડી છે એવું તમામ બંધારણની અંદર જોગવાઈ હોય, એક ધારાસભ્ય માણસ એ લોકોનો અવાજ પોલીસ મથકે જઈને જ્યારે રજૂ કરે કે એનું સોલ્યુશન કરવાને બદલે પોલીસ અને સમગ્ર બુટલેગરો એ સાથે મળીને રેલી કાઢે એ હું માનું છું ત્યાં સુધી આ વર્તમાન સમયની અંદર કે ડ્રગ્સના વેપાર કરવાવાળા, દારૂનો ધંધો કરવાવાળા, હપ્તાઓ લેવાવાળા અને તમામ પદાર્થો વેચવા વાળાને પોલીસ સમર્થન આપતી હોય એવું અમને લાગે છે. ત્યારે આજે અમે તમને બધાને વિનંતી કરીએ છીએ, આ થરાદ એસપી અને સમગ્ર ગૃહમંત્રીને બધાને વિનંતી કરીએ છીએ કે આજે હજારો યુવાનો બરબાદ થઈ રહ્યા છે, એ યુવાનોને બચાવો અને નહીંતર આવનાર સમયની અંદર બાબા સાહેબ આંબેડકરે જે બંધારણ આપ્યું છે, હું તમામને વિનંતી કરું છું કે જે ગામમાંથી આવ્યા છો, જે તાલુકામાંથી આવ્યા છો, એ તમામ ગામોની અંદર સર્વે કરો. દેશી દારૂના હટાવાળા કેટલા છે, ઇંગ્લિશ વાળા કેટલા છે. આવનાર સમયમાં એસપીને આપીશું, મુખ્યમંત્રીને આપીશું, ગાંધી સીધા માર્ગે ચાલીને આ દેશના અને આ ગુજરાતના અને આપણા જિલ્લાના યુવાનોને બચાવીશું. અને આજે અમે આવેદનપત્ર આપીને સરકાર પાસેથી અપેક્ષા રાખીએ છીએ આવનાર સમયની અંદર આ પ્રશ્ન હલ થઈ ગયા.
અમે વિરોધમાં રેલી કરશું તો આ લોકો ડરી જશે, બેસી જશે, અવાજ નહીં કરે. પણ જેટલા દબાવશો એટલા અમે વધુ અવાજ સાથે અમારો અવાજ રજૂ કરવા માટે આવવાના છીએ. અહીંયા કોઈ આ કોંગ્રેસ ભાજપની રેલી નથી, અને અહીંયા ભાજપની વાત કરો તો બે ચાર ભાજપ સિવાય કોઈ ભાજપ વાળું આવ્યું હોય તો કોઈ આવ્યું છે? તો બધા અહીંયા ડ્રગ્સ બંધ કરાવો. અને ગઈકાલે જે ભાજપની રેલી હતી, પોલીસમાં કેટલા ભાજપ વાળા હતા? બીજું કોણ? પોલીસના નામે બીજા ભાજપના લોકોએ રેલી કાઢી હતી. પોલીસ નથી, પોલીસની પાછળ ભાજપના કાર્યકર્તાઓ હતા. મહિલાઓની અંદર ભાજપની મહિલા મોરચાઓ મહિલાઓ હતી. તો આજે જો સાચી રીતે ડ્રગ્સ બંધ કરાવવું, દારૂ બંધ કરાવવું હોત તો કોંગ્રેસ ભાજપ મૂકીને બધા આવી ગયા હોત, પણ નથી આયા. એ આપણે વિચારવાનું છે. આપણે આજે હું તો ભગવાનને પ્રાર્થના કરું છું કે અહીંયા બેઠેલા કોઈનો દીકરો દીકરી આ ડ્રગ્સના રવાડે ના ચડે. દારૂ તો બરોબર છે, પણ આ ડ્રગ્સના લીધે હજારો લોકોના પરિવાર બરબાદ થયા છે. આ પંજાબ જેવું રાજ્ય બરબાદ થઈ ગયું, અત્યારે થરાદ બરબાદ થઈ ગયું છે, અત્યારે થરાદના ગામડા બરબાદ થઈ રહ્યા છે, અત્યારે આખા ગુજરાતના ગામડાનો યુવાન બરબાદ થઈ રહ્યો છે. એના પાછળ કોઈ જવાબદાર હોય તો હપ્તાખોર સરકાર છે. એ હપ્તાખોર સરકાર આપણો અવાજ દબાવવા માટે નીકળી છે. આ પોલીસ તો એક મોહરું હતું, ખરેખર હપ્તા તો.
ગાંધીનગરના સચિવાલયમાં પહોંચે છે એના માટે કરીને હજારોની સંખ્યામાં વિરોધ કરાવો તો તમે 1000 કરશો, તમે 10,000 લોકો વિરોધ કરવા માંગો. ત્યારે શાંતિપૂર્વક આપણે રજૂઆત છે, એમના આવેદન પત્ર આપવાનું છે. અને એવું ના સમજતા કે જિગ્નેશભાઈને દબાવ છે, કોઈ એક દલિત સમાજ નહીં. અહીંયા વાવ-થરાદથી અઢારે આલમના આગેવાનો અહીંયા આવ્યા છે, અઢારે આલમના દરેક પાર્ટીના કાર્યકર્તા આવ્યા છે. બધાને ખબર છે આવનારા સમયમાં આજે બીજાના પરિવારના ભાજપના જીગ્નેશ છે, કાલે આપણો વારો ના આવે એના માટે આપણે શું આવ્યા છે. માટે જય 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 ભીમ. વેચાઈ રહી.
સાહેબ, છોકરા કોલેજ કરવા આવે, ઘરથી પૈસા લઈને આવે અને ધંધો કરવાવાળા નવા છોકરા આવે, પૈસા લઈને આવે, ડ્રગ્સના રવાડે ચડે છે. અને ગેંગ ગેંગ ચાલે છે.
સમગ્ર મહિલાઓ વતી પણ મારી માગણી છે કે આ દારૂ અને આ કેફી પદાર્થોના કારણે જે મહિલાઓ અને બાળકો આ રઝળિયા અને નાની ઉંમરે વિવાહ બહેનો થાય છે, એને પછી પરિવાર અને એના બાળકો કઈ રીતે મોટા કરવા એ વિધવા થાય એને ખ્યાલ હોય. એટલે સરકાર એક મા બાપ છે અને કાયદો વ્યવસ્થા જળવાય, પોલીસ પોતાનું કામ ઈમાનદારીથી આ ડ્રગ્સનું, દારૂબંધીનું કરે અને આવનાર સમયની અંદર આ વાવ ને થરાદ જિલ્લો એક વિકાસનો જિલ્લો બને અને બધાને ભાઈચારાની સદભાવના વાળો જિલ્લો બને એવી અમે વહીવટીતંત્ર પાસે અપેક્ષા રાખીએ છીએ. પોલીસનું કામ કાયદો વ્યવસ્થા જાળવવાનું છે. લોકશાહીની અંદર બાબા સાહેબ આંબેડકરે બંધારણમાં સ્વતંત્રતાના અનેક અધિકારો આપ્યા છે અને આજે બંધારણ દિવસ છે તો ભારતના નાગરિકને બંધારણ હકો જે છે એ પોતપોતાના દરેક ડિપાર્ટમેન્ટ છે એ ભોગવવા આપે એવી પણ અમે આપણી પાસે અપેક્ષા રાખીએ છીએ. અને આવેદનપત્ર સરકાર સુધી પહોંચી, ગૃહમંત્રી સુધી પહોંચી અને ગૃહમંત્રીને પણ કહેવા માંગીએ છીએ કે તમે એક બનાસકાંઠાના વતની છો અને બનાસકાંઠા જિલ્લો બનાસકાંઠા હોય, વાવ થરાદ હોય, તમારી પાસે ખૂબ આશા અપેક્ષા રાખે છે. જેમ તમે યુવાનો છો, યુવાન છો, તેમ જ આ યુવાનો બરબાદ થઈ રહ્યા છે. તો યુવા ધનને બચાવવાની જવાબદારી હોમ ડિપાર્ટમેન્ટની છે અને જે લાગતા વળગતા પોલીસ સ્ટેશનમાં સૂચના આપીને કડક કાર્યવાહી કરે. આવનાર સમયની અંદર આની સામે ગંભીરતાપૂર્વક કાર્યવાહી ન કરી તો સમગ્ર બનાસકાંઠાના જે નીચેના તમામ કાર્યકરો, વિવિધ સંગઠનો, ધાર્મિક એનો ઓથ લઈને મદદ કરીશું અને સર્વે કરીને તમામ લિસ્ટ એ કેટલા દેશી દારૂ પાડે છે, કેટલા ઇંગ્લિશ વેચે છે, કેટલો ગાંજો વેચે છે, કોણ એમડી વેચે છે, જેટલા કેફી પદાર્થોના વેચાણ કરવા વાળા લોકો છે એનું લિસ્ટ પણ અમે આપીશું આપને અને એની સામે યોગ્ય કાર્યવાહી થાય એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
આ સર્વ સમાજનું આવેદન પત્ર છે.
અહીંયા સ્પષ્ટ એ વાત કરવામાં આવી છે કે જિગ્નેશ મેવાણીએ જે વાત કરી એ વાત તો સાચી જ છે, ભલે એમનું કેવી રીતે પણ કહેવાનું હતું, એમનું જે કહેવાની ભાષા હતી એ ભાષા ક્યાંક ને ક્યાંક યોગ્ય નથી. એ વાતને લઈ અને અનેક ચર્ચાઓ પણ થઈ રહી છે. આપણે રોજ જોઈએ છે કે અનેક નેતાઓ દ્વારા આક્ષેપ કરવામાં આવે છે, એની સામે પ્રતિ આક્ષેપો પણ કરવામાં આવી રહ્યા છે, પરંતુ હવે ક્યાંક ને ક્યાંક થરાદના લોકો જિગ્નેશ મેવાણીના સમર્થનમાં નીકળ્યા છે, કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ Nirbhay ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.